મહાદેવનું મંદિર છે. તો આ ઝાડુ અહીંયા કઈ રીતે ઉગ્યું, કોણ વાવા ગયું છે? જોવો.
હરેક મંદિરે આ હોય જ, આ ફૂલનું ઝાડ હોય જ હરેક મંદિરે. પણ અહીંયા ડુંગરાળ વિસ્તારમાં આ ફૂલ આવ્યા જ નથી.
આ જો અત્યારે
તો આ પણ એક સતના આધારે જ ટકેલી વાત છે.
વાતાવરણ જો અત્યારે લાગી clean and chit, clean chit. ઓલું બાલમડીન ડેમ છે, શું ઓલું દેખાય અહીંથી? કેટલું 20 કિલોમીટર જે ડેમ છે ને એ અહીંથી દેખાય છે. એ જ છે, હી હી નહીં.
એ કે પપ્પા ગાગરનું જેમ કે.
એવું ન બોલાય લાઈવમાં, કોકને ખબર પડી જાય.
શું ખબર પડી જાય? એ કંઈક લખેલું છે. આમાં તારી વાડી કઈ હે પુતા?
આ દેખાય ઈ.
બધું ચોકરાડે કર્યું છે. પેલા તો
એ ઓલું
આ વાડી રહી ને એ પુથુભાની છે.
બધું એસએસ ની પાછળ વાળી
અહીંથી ગણાય જો ઓલી માંડવી કેટલી ઓલી છે, ઓલે કેટલી કેટલા કે માંડવી કપા છે, માંડવી નથી.
આ ગણાય જાય.
સા કેટલા સા? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 47 49 50 51 52 53 54 55 56.
અહીંયા વગડાની
ભૂલાઈ જ જઈશ પૂઠા, ઈ ગણી દે આલી ચેલેન્જ. ઓલા જે ગયા કેટલા સા હે કપાના?
ગણાય એમ જ નથી, અસંખ્ય જ્યાં
50 લગી જ માઇન ગણાના, ભૂલાઈ જ જાય, નજર હટી જાય.
થોડા ગામનું શિવ મંદિર દેખાય જોઈ લે પોતે. ગામથી મંદિર પણ દેખાય છે.
હા,
હા હા.
ગામ આપણું જ છે.
બામણ ગામ છે, બામણ ગામ છે ને,
ગામ હવે નાનું આમ તો લાગે.
આપણું ગામ એવું નાનું નથી ભાઈ, કોઈ કહેતા જ નહીં, ત્યાં આપણું ન હોય.
બામણ ગામ છે. દાણીધાર ધામ પણ દેખાય છે અહીંથી.
એ ઘણું આખું છે.
નથી દેખાતું તને? આ નથી દેખાતું.
આ સીધું જ છે હમ.
સીધે સીધું જો ને સોલાર માથે મંદિર આખું દેખાય છે
જો ધજા લઈ
એ રહ્યું, આ ઓળખી ગયો, ઓળખી ગયો, એ રહ્યું, એ રહ્યું.
મને. આ પડેલું છે.
પવન ચક્કી વાળાને ફોન કરો, તમારે ચક્કીમાં કઈક ફોલ્ટ આવ્યો.
અવાજ બહુ કરે છે, રાયડું બહુ નાખે નહીં, દેખાડો કરે.
રીનારું દેખાય છે અહીંથી. રીનારું
રોનારી. ચાલો ભાગશી હવે.
મુરીલું મુરીલું નથી, મુરીલું આમ અંદર છે, જો દેખાય. જોયું?
બસ.
જોયું?
ગામના નામ શું બગાડો? બે.
ટોળે જવું છે, અગાહીએ જવું છે, બામણ ગામ જવું છે, ખીજડીએ જવું છે,
રીના એટલે આમ કઈ ટાઈમ જ દેખાય.
કોયડે જવું છે, વાવડીએ જવું છે.
કાલ કાલાવડ માર્કેટ યાર્ડે જવું છે.
અગાહિયાની બસ છે આમ કરે.
હો પૂથા, તો કાલ માર્કેટ યાર્ડ હો.
હા, નાથી છે ને બધા એમાંથી ઘઉં લઈ આવવા છે, ચેક કરવા છે.
હા, ચેક કર.
20 કિલો થઈ જાય તો મહિનો સુધરી જાય.
સાચું જવું હો.
હા, માર્કેટ યાર્ડે ધક્કો ખાવો છે, બધાયની પોઈલો ખોલવી છે. મારા દેશના ખેડૂતો રાતને દી મજૂરી કરે છે, તમારે કપાસના ભાવ લઈ લેવા.
હા.
એના ઉપર એક મંતવ્ય આપવું, પણ આપણા ખેડૂતો એકત્રિત થાય તો કે ભાઈ કોઈ પ્રકારની માલની છે ને માર્કેટ યાર્ડમાં હેરાફેરી નહીં કરવાની.
હા, ઈ કે થાય. હા.
એકબીજાને પેલા જમાનામાં એમ કરતા કે ભાઈ તમે ઘઉં વાવ્યા છે તો તમે ઘઉં અમને દેજો, અમે માંડવી વાવી છે તમને દેહીએ, એટલે તેલ બેલ નીકળી જાય, રોટલી નહીં થઈ જાય.
હા.
માર્કેટ યાર્ડમાં જો ખાલી 2 દિવસ માલ ન જાય ને કોઈ ખેડૂતનો, એટલે આખુડા ખેડૂત માગે ઈ ભાવ મળે.
હા, હમણાં મેં ઓલું પિક્ચર જોયું સાઉથનું, તું જોજે.
હા
બેસ્ટ પિક્ચર સાઉથ વાળા. કે આ અમુક ખબર બકાલું આવતા હોય, અમુક જે સિટી વાળા હોય ને એ ડાયરેક્ટ ગામમાંથી જ લે વસ્તુ. શું કે ગમે આપણે વસ્તુ લેવા જઈએ, ખબર દવા વાળું ને ઓલું બધું આવે, ડાયરેક્ટ ખેડૂત પાસેથી જ લે.
હા, બસ એવું કરે તોય વાંધો.
અમુક તો સિટી હે ને ગામ જ રાખી લે કે આ તમારા આ સોસાયટીમાં જ માલ દે. હે, કેમ ખબર પૂછો? એમ કે કૈલાસનગર હે તો કૈલાસનગર વાળા એમ કે એક ગાલો આપણે ગામ લઈ લે, હગાસ ગામમાંથી ગમે કંઈક વસ્તુ લઈ આપણે અહીંયાથી જ લે, ઘઉં બઉ આ તે સિટીમાં ગમે કોઈક રહેતા હોય તો જમીન બમીન ન હોય એવી રીતે. ઘઉં તો બધાને જોઈએ જ. હા, કપાની વેચવા જવું પડે.
પપ્પાને ઘરે કપડા બનાવી લેવાય.
એમ તો આપણે જ ઓલું કપા વાવે જ નહીં થાય, માંડવી હોય એને તેલ કાઢી લે, નહીં બધા કપાનું તેલ કાઢી લે તો હાલે. હાલો હાલો હવે થોડુંક ઘણું લાઈવ થઈ ગયા.
હા, જા.
કે પાણી નથી સુકાતું.
પાણો હોય કે નહીં?
મને કેટલું ઊંધું લાગે. હા, જે ભાઈ હોય તો કે આપણે ચડ્યા ક્યાં?
હમ.
વાંથી ચડ્યા ને,
અહીંથી ચડ્યા.
હા, ઓલામાં.
વાંથી ચડ્યા. હાલો, બરોબર.
હા
ત્યાંથી આમ પગથિયા હોય, ત્યાંથી આમ હેઠે ઉતરે, બરોબર.
હા
તો આપણે આવ્યા આમથી,
હા હા હા.
આવ્યા આમથી કે આમથી આવ્યા?
આમ આમ થોડા.
હે, તો ટોળા ક્યાં આવ્યું?
હું ઊંધું લાગે છે?
એને ઊંધું જ લાગે બધું.
આ જો.
સોનું નીકળે હોય.
ના, ડુંગરમાં આજે રખડી લીધું છે, તો હવે અમે નીચે જાય છીએ.
હું એક ચોકી ગયો છું.
હારો આવા કીધી ચોકી. હું ચોકી ગયો. ભૂતુભાઈ ભાન ભૂલી ગયા હે. હાલ અહીંયા છે.
એટલે ત્યાં સાઈડ હે કે
ભાન ભૂલો રે ભૂતુભા, ભાન ભૂલી ગયો રે ઈ તો. એ હુવાન મજા આવે આ પાણામાં. એ ડાયરા જમાવો.
દાદર નવા ગામ માછેડા. તો ભંગડા કે માછેડા ઓલું છે. આ ભંગડા છે.
ઓલા ખેતરમાં જો પાણી વધારે ભર્યું છે.
પાણી નહીં હોય.
તો
ઓલું નો કોથળિયું જેવું પાણી જાય.
પ્લાસ્ટિક બની શકે.
પાણી એમ તો વાં જુઓ ને, અહીંયા પણ એટલું પાણી. આમાં માછલા
હે
આમાં બિચારા ક્યાં જાય?
કે હા,
ઉઠા પકડી લે તો.
આપણું મોટા જ હતા. પાણી પણ કેવું ચોખ્ખું છે, અરીસા જેવું કામ.
એમ નહીં, એમ નહીં, આથી થાય ક્યાં?
આ પાણી જો કેવું ચોખ્ખું છે પાણામાં, કે આપણું મોટું જો આ બે જોયે ને તો આ બે ના મોઢા બતાવે. 15 માછલા હે ને નથી બતાડતા. એવું ચોખ્ખું છે પાણી. હે
ત્યાં પાણી ફૂંકાઈ જાય માછલા બિચારા.
તો વાત હે પૂછા, કેવું પાણી ચોખ્ખું તમારા અરીસા જેવું કામ કરજો.
એ આવ્યા ક્યાંથી છે? ગુથા, એ ગુથા, અહીંયા મચ્છી ક્યાંથી?
તો થઈ જ જાય. હાલો હવે નીચે નહીં ભાગી. ચાલ.
વેલ તો વેલ.
હવે વાવી દીધું.
આ માછલી જો કલરિંગ છે જી.
કરડે કલર.
જોઈ પૂછા બ્લુ કલરનું માછલી. હાલ આવ્યો તો
ભાન ભૂલી
હાલ આ મેલ ને લાવી જા
ખરેખર ભાન ભૂલી ગયો સાહેબ.
કાંઈ ભૂલો.
મને એવું લાગે કે
આ તું ચાપ ન દબવી દે તો આમ અહીંયા જાય. કાંઈ નથી
ના ના, મારા આજે ગમે હોય
પણ એ આપણે આમથી ઓલા હોન્ડા આવે છે, ઓલા રસ્તો જો ઓલાથી આ રસ્તો ના આવે.
12 વાગ્યે ખબર નહીં.
એટલે 11 વાગે થાય. બોલ
આમ ઠકાઈ જાય છે.
એને ઓટોમેટિક આ પવન ના તેલ વાગ્યા બાંધા હોય તોય વાગે, નકર તો ટન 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 ચાલે. તે બાંધી દીધો તોય વાગે. પણ એ વાગશે તો વાહ ભાઈ, કેટલી મિનિટ થઈ નીચે ઉતર? હા, વિડીયો બનાવવા આવતા આપણે
અહીંયા મકાન બનાવવા, મંદિર બનાવવા એ બહુ અઘરી વસ્તુ છે.
બધી વસ્તુ ઉપર લઈ આવે. અહીંયા બનાવતા લાગે. અહીંયા મકાન હોય ને ઉનાળામાં કોઈ ગરમી જ થાય. ફોર વ્હીલ ઠેકાડી તો
ખાઈ ન શકે. માં પણ એક ગુફા છે, જોઈ શકો છો તમે મિત્રો.
ત્યાં દીપડા રહે છે.
જો ગુફા જો.
જો આપણી યુટ્યુબ ચેનલ હાલી જાય ને બધું ભાઈ, તો અહીંથી ફોર વ્હીલ ઉડાડવી છે. જો મારા સપોર્ટ કરે ને બુધુભાઈ તો ફોર વ્હીલ ઉડાડવાનું થાય. શું કેવું તમારું? એવો વિડીયો બનાવો કે નહીં?
કે હોન્ડા ઉડાડું તું કે?
હોન્ડા હું અત્યારે કઈ ઉડાડ્યા જેવી આવે જ નથી.
અરે આ તો ભવિષ્યમાં યુટ્યુબ ચેનલ હાલે તો હાલશે, નિરાતે હાલશે.
હાલશે હાલશે.
લાય લાય, તારે ગોથા ખાય છે ગાડી.
તો બસ છે.
કેમ ગોથા ખાય છે ગાડી? પૂછું ભા, હવે પૂછું ભા. એ હાવજ, કેસરી હાવજ
હવે મેળ આવી ગયો.
કા
હવે ટોળા ક્યાં ટોળા તને દેખાય? હે? મંદિર છે અને ક્યાં ટોળા છે?
તો બાપુ થોડા આમ જ છે.
ત્યાં તો કઈ છે તને હવા ના.
તમે આમ બારમણી ડેમ કીધા.
એટલે જોઈ લે હવે આ કે ન્યા તમે બાલક
આ ભાઈ ભાન ભૂલી ગયા સાચ. હાલો,
એના રેવા દે. હાલો
કેસરી હાવજ જોજે પડતો નહીં આગળ, એટલે વસે રાખતો પડી જા.
હાલ તો
જો આ રસ્તો છે, અહીંયા થોડોક રસ્તો ઓલો આવે છે, બાકી તો પગથિયા છે. થોડોક રસ્તો ઓલો આવે છે. અહીંથી પાછા પગથિયા ચાલુ થઈ ગઈ છે. જોઈ શકો છો તમે દર્શક મિત્રો, આ છે કેસરી હાવજ.
એ વાસી બેઠો જોવા બેઠો.
બેઠો બેહવા દ્યો નહીં પૂછા, બેઠો હે તો
હવે હું તમને સાબિતી આપીશ. આમ કાલાવડ કહેતા હતા ને તમે બે.
નહીં. વાજો હાવજ ઊભા. જો સફેદ હાવજ તમે જોયો હે? સફેદ હે હાવજ હે બધા, કાળો હાવજ હે.
કલર કરેલો, કલર કરેલો.
કલર થી નવરાઈ દીધો લાગે. હાવજ જ ગરજે, હાવજ ગર.
આ તો આપણે ભંગડા નીકળશે આ રસ્તે. હે કુથા
બસ
આ પગથિયા ઉતરશે
એ પગથિયે પણ એન્ટિક થી અહીંથી ના આમ ભરી પાછા આમ ના આમ ના આમ ના
તું પાણો તો હરખાવો જ.
આમ ના આમ.
આજ મજા છે નહીં પૂછા જુનવાણી હે તો.
પગથિયા મારે મોટા કરાવી દો, એમ બનવા દે.
હા, મોટા તો હે આવડા પગથિયા હું હોય જ જોવા જ ન જડે, જૂના પગથિયા જ છે હવે.
આપણું હોન્ડા
ક્યાં હે?
એવા પડ્યું.
બરાબર.
અને ચક્કર આવે છે
હમ.
તો
તો કેમ એમ કરો?
હા, મને તો જલાઈ જાય.
નીચે નિરાતે ઉતરવું,
ખોટી ઉતાવળ નહીં, આપણે ઘરે કોઈ પાડા જોવા નથી.
ખોટી ઉતાવળ નહીં. હા, નીચે પગવા એવા છીએ અમે હવે.
બસ હવા હોય ને તો મજા આવે.
હા, આપણું હોન્ડા પડ્યું છે, દેખાય છે. નિરાતે પૂછા.
નીંદર આવે.
કોને હોઈ જાત ને બે ઘડીક.
હવે હું આવી ગયા પછી. કાંઈ પગથિયા કાયમી સડો ને ઉતરો ને તો મજા આવે.
ઓલો જુનાગઢ ઓલું કોમ્પિટિશન થાય જ છે પગથિયા ચડવાનું. આમ પ્રેક્ટિસ કર્યા જેવી કે નહીં પૂછા? આમાં કાયમ ચડીને ઉતરીને એટલે હેને ગમે ભરતીમાં તમે સિલેક્ટ થઈ જાવ. ઉસેન બોલ્ટ નો રેકોર્ડ તૂટી જાય કે ન તૂટે?
હું કઈ દઉં એને
અને દોડવામાં રેકોર્ડ હે ને, આ કાયમ પગથિયા ચડો ને ઉતરો એવું કરો તો ન તોડી નાખી.
એમ તમે તોડી નાખ, આમ આવે એટલે તોડી નાખ.
બાવળે એમ ન કરી જતા.
આ અજગર રહ્યો. જો આ ચડ્યો ઝાડવામાં
હા, જોયો
અજગર.
સમજ્યા?
અજગર, અજગર. હા, છે આપણો ચેતક. અલિયો લલકારો, અલિયો સફા કરો, લલકારો. તમારું ફેસ. હા, ચેતક છે, ચેતક વિશે કંઈક બોલો.
ખાય સિંહ ના હું ખાય સિંહ લાખના હજાર દિન ભૂખે મરે ચાતક જેના સરસરી તાન કો માર્તન રૂપે પશ્ચિમ ભ્રમના ભ્રમિત હોકે હર સોળે નહીં હરિ ધ્યાન કો, એસે ही રાણા પ્રતાપ તજે નહીં માન કો.
ક્યાં જાવ?
19 મિનિટ પૂરી થઈ ગઈ. થઈ ગઈ.